નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદમાં પહેલીવાર ભક્તિ અને આસ્થાનું પ્રતીક શિવજી કી સવારીની ભવ્ય શોભાયાત્રા નીકળી. ધારાસભ્ય ડીકે સ્વામીજીએ આરતીમાં ભાગ લીધો. આમોદના વાટા વિસ્તારમાં આશરે બારસો વર્ષ જૂનું પાલેશ્વર મહાદેવનું મંદિર, જ્યાં ભક્તિ, આસ્થા અને પરંપરાનું જીવંત કેન્દ્ર આજે પણ બની રહ્યું છે. વાટા વિસ્તારના વણઝારા સમાજ દ્વારા નિર્માણ પામેલું આ પ્રાચીન મંદિર સ્થાનિક લોકો માટે ધાર્મિક શ્રદ્ધાનું વિશેષ સ્થાન ધરાવે છે. મંદિરના નિર્માણ પાછળની લોકકથા અનુસાર વર્ષો પહેલા એક વણઝારા ભક્તને સ્વપ્નમાં મહાદેવજીના દર્શન થયા અને તેની સૂચના અનુસાર આ પવિત્ર સ્થળે મંદિર બાંધવામાં આવ્યું. સમય જતા મંદિરનું વિસ્તરણ, આકાશશાસ્ત્ર અને કલાત્મક રચના વણઝારા સમાજ દ્વારા જાળવી રાખવામાં આવી છે, જેના કારણે મંદિરનું ઐતિહાસિક મહત્વ આજે પણ અકબંધ છે. મહાશિવરાત્રિનો પાવન દિવસ હોય મોટી સંખ્યામાં ભક્તો અહીં મહાદેવના દર્શન કરવા માટે, પૂજા અર્ચન માટે પહોંચી ગયા હતા. પ્રાચીન પાલેશ્વર મહાદેવ મંદિર માત્ર ધાર્મિક સ્થાન જ નહીં, પરંતુ આમોદ શહેરની સંસ્કૃતિ, પરંપરા અને સામૂહિક એકતાનું પ્રતીક છે. સ્થાનિક સમાજ મંદિરના સંરક્ષણ અને વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહી આ ઐતિહાસિક વારસાને આગામી પેઢી સુધી પહોંચાડવા પ્રતિબદ્ધ છે.
શ્રી પાલેશ્વર મહાદેવ કી જય. આજ રોજ શિવરાત્રી મહાપર્વ નિમિત્તે આમોદ ગામમાં અને શ્રી પાલેશ્વર મહાદેવ મંદિરે, કે જે તેનો ઇતિહાસ અને વિશેષતા એ છે કે એટલે લગભગ બારસો વર્ષ પૂર્વે અને વંજારા વખતનું મંદિર છે અને આમોદની ધર્મપ્રેમી જનતાને તેમાં શિવરાત્રી મુજબ તેમને ખૂબ જ આનંદ અને ઉત્સાહ જોવા મળે છે. અને તેની વિશેષતા કે આજે શિવયાત્રા કે જે વેરાઈ માતા મંદિરથી લઈને શ્રી પાલેશ્વર મહાદેવ મંદિર સુધી નીકળી હતી અને તેમાં તમામ તમામ ધર્મપ્રેમી આમોદની જનતા એ તેમાં હાજર રહ્યા હતા. અને બીજું કે તેની વિશેષતા એ છે કે તેને મહાપ્રસાદી અને જે શિવ પ્રસાદીનો ભાંગ તેમાં વ- વધારે મહત્વનું છે. તેમાં આમોદના દરેક પ્ર- દરેક નાગરિકો તેમાં સાડા સાત કલાકે સાંજે એ પોતાની હાજરી આપી રહ્યા છે. અને બીજું કે અહીંયા જે પણ ભક્ત આવે છે તે ભાંગ અને પ્રસાદીનો અ, પ્રસાદી લઈને જાય છે અને આનંદ અને ઉલ્લાસથી આવે છે, તેને એ વિશેષતા છે. અને બીજું કે અહીંયા મહાઆરતી નિમિત્તે આજે દરેક પ્રસંગમાં અને દરેક ભાંગમાં દરેકમાં બધા પોતાને હાજર આવે જ છે. મહાદેવ કી જય.